ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ખાલી જગ્યા યુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક પણ કહે છે. ઉત્તર, પ્રોટીન. ખાલી જગ્યા શરીરને રોગોથી રક્ષણ આપે છે. ઉત્તર, વિટામિનો. ચોખા એ ખાલી જગ્યા સમૃદ્ધ ખોરાક છે. ઉત્તર, કાર્બોદિત. સુક્તાન કયા વિટામિનની ઉણપથી થતો રોગ છે? ઉત્તર, વિટામિન ડી. નબળા સ્નાયુઓ કયા રોગનું લક્ષણ છે? ઉત્તર, બેરીબેરી. ગોઈટર કયા ખનિજ ક્ષારની ઉણપથી થતો રોગ છે? ઉત્તર, આયોડિન. દૂધમાં કયું વિટામિન હોતું નથી? ઉત્તર, વિટામિન સી. આમળામાં વિટામિન ખાલી જગ્યા હોય છે. ઉત્તર, સી. નીચેના પૈકી કયો આહારનો ઘટક નથી? ઉત્તર, પાણી. આપણા શરીરનો બંધારણીય ઘટક કયો છે? ઉત્તર, પ્રોટીન. વિટામિન બીની ઉણપથી કયો રોગ થાય છે? ઉત્તર, બેરીબેરી. નબળી આંખની દ્રષ્ટિ અને રાત્રે ઓછું દેખાવું કયા વિટામિનની ઉણપથી થાય છે? ઉત્તર, વિટામિન એ. નીચેના પૈકી કયો ત્રુટિજન્ય રોગ નથી? ઉત્તર, ન્યુમોનિયા. તેલી પદાર્થમાંથી આહારનો કયો ઘટક મળે છે? ઉત્તર, ચરબી. આહારમાંથી કાર્બોદિત પદાર્થ આપણને ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે સ્વરૂપે મળે છે. ઉત્તર, સ્ટાર્ચ. ઘઉંના લોટ પર આયોડિનના દ્રાવણના બે ત્રણ ટીપાં નાખતા તે ખાલી જગ્યા રંગનો બને છે. ઉત્તર, ભૂરો કાળો. કયા વિટામિનની ઉણપથી દાંતના પેઢામાંથી રુધિર નીકળે છે? ઉત્તર, વિટામિન સી. કોને સંપૂર્ણ આહાર